તો આ અગત્યનું પાસું જે છે તે વિષય પર આપ અમારા દર્શક મિત્રોને સારી એવી સમજ આપો.
આધ્યાત્મના ત્રણ મુખ્ય પાસા એટલે જીવ, જગત અને જગદીશ.
હમ હમ હમ.
એટલે આ જે જગત ઉપર જે આત્મા, પરમાત્મા અને પ્રકૃતિના તત્વો વચ્ચે જે નાટક ખેલાઈ રહ્યું છે, એ નાટક એ કોઈ અંધાધૂંધ નાટક નથી.
હમ હમ હમ. હમ હમ.
It is not a random drama, અથવા તો એ કોઈ અકસ્માત પણ નથી, પરંતુ એ સિદ્ધાંતો ઉપર આધારિત છે.
હમ હમ. હા હા હા.
નાટકની અંદર જે પણ ઘટનાઓ ઘટે છે અથવા તો આત્મા અને પરમાત્મા અને આ પ્રકૃતિના તત્વો વચ્ચે જે કંઈ ઇન્ટરેક્શન ચાલે છે, એ બધું જ ઇન્ટરેક્શન્સ સિદ્ધાંતો ઉપર આધારિત છે.
હમ હમ હમ. હા હા.
આ વિશ્વ નાટકની જો સાચી સમજ આપણે પ્રાપ્ત કરવી હોય તો આ વિશ્વ નાટકના જે પાયાના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોની આપણે સમજ મેળવવી પડશે.
હમ હમ હમ. ચોક્કસ, જરૂર.
અને આ જે પાયાના જે કેટલાક સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોની અંદર મુખ્ય છ સિદ્ધાંતો સ્પિરિચ્યુઅલ સાયન્સે આઈડેન્ટિફાઈ કરેલા છે.
હમ હમ હમ.
નાના મોટા બીજા ઘણા સિદ્ધાંતો છે, પણ મુખ્ય જે છ સિદ્ધાંતો આ વિશ્વ નાટકના જે છે એને કંઈક આવી રીતે એની રજૂઆત કરી શકાય કે સૌથી પહેલામાં પહેલો જો કોઈ વિશ્વ નાટકનો સિદ્ધાંત હોય તો એ શાશ્વતતાનો સિદ્ધાંત છે.
હમ હમ. હા. અચ્છા.
વિશ્વ નાટકની શાશ્વતતાનો સિદ્ધાંત, law of eternity of the world drama.
હમ હમ. હમ
બીજો મહત્વનો સિદ્ધાંત છે એ law of cyclicity of the world drama અથવા તો વિશ્વ નાટકની ચક્રીયતાનો સિદ્ધાંત, કે વિશ્વ નાટક એક ચક્રના રૂપમાં ચાલે છે.
હમ હમ.
આ બીજો સિદ્ધાંત છે.
હમ હમ.
ત્રીજો સિદ્ધાંત છે the law of identical repetitive nature of the world drama, એટલે કે આ વિશ્વ નાટકનો પુનરાવર્તનનો સિદ્ધાંત, અને તે પણ હુબહુ પુનરાવર્તનનો સિદ્ધાંત, એ પણ એટલો જ મહત્વનો સિદ્ધાંત છે.
અચ્છા. હા હા હા. હમ હમ.
ચોથો જે સિદ્ધાંત છે જેને આપણે લો ઓફ એજિંગ અથવા તો લો ઓફ ઇન્ક્રીઝિંગ એન્ટ્રોપી આપણે કહી શકીએ, કે જેની અંદર કોઈ પણ વસ્તુ પોતાનું જે સ્ટેટસ છે એ બીજી મોમેન્ટે જાળવતું નથી અને There is continuous degeneration અને ડિગ્રેડેશન, એટલે એને એજિંગ કહેવાય.
હા હા. અચ્છા. હમ હમ.
પાંચમો જે સિદ્ધાંત છે એ લો ઓફ રીબર્થ એટલે પુનર્જન્મનો સિદ્ધાંત. અને કયા આધારે પુનર્જન્મમાં આવે છે?
હમ હમ.
તો એ એક કર્મનો સિદ્ધાંત છે.
ઓકે.
એટલે જે છઠ્ઠો સિદ્ધાંત છે જેને કર્મનો સિદ્ધાંત આપણે કહીએ, જેને law of cause and effect પણ આપણે કહી શકીએ.
હમ હમ હમ.
એટલે આ છ મૂળભૂત સિદ્ધાંતો જે છે એ વિશ્વ નાટકના સિદ્ધાંતો છે.
હમ હમ.
એટલે વિશ્વ નાટકને જો સ્પષ્ટપણે આપણે સમજવું હોય તો જે મેન મેટર અને ગોડ વચ્ચે આ સૃષ્ટિ રંગમંચ પર ખેલાઈ રહ્યું છે, તો આ છ સિદ્ધાંતોની આપણે સ્પષ્ટ સમજ મેળવવી પડે.
હા હા. હમ હમ. આ તમે જે કહ્યા અત્યારે કે આ જે છ મૂળભૂત એના પાયાના સિદ્ધાંતો છે, તો છ છ માં મને તો બહુ બધા પ્રશ્નો અત્યારે ઊભા થઈ રહ્યા છે. તો સૌથી પહેલા તો હું તમને એ જ પૂછીશ કે તમે આ સૃષ્ટિ રંગમંચનું તમે કહ્યું કે પહેલો જે પહેલામાં પહેલો મૂળભૂત પાયાનો જે સિદ્ધાંત તમે બતાવ્યો કે શાશ્વતતાનો એનો છે, તો એ વિશે અમારા દર્શક મિત્રોને કહો.
Law of eternity of the world drama, વિશ્વ નાટકની શાશ્વતતાનો સિદ્ધાંત એક અફળ સિદ્ધાંત છે.
હા હા.
તો જેમ આપણે આગળ ઉપર જોયું કે આત્મા પણ પોતે શાશ્વત અને સનાતન છે, જે આ વિશ્વ નાટકની એક્ટર છે.
હમ હમ. હમ
મનુષ્ય આત્માઓ જેટલી પણ છે એ બધા જ આ વિશ્વ નાટકના એક્ટરો છે. આ વિશ્વ નાટકનો ડાયરેક્ટર પોતે પરમાત્મા છે. હવે એ પરમાત્મા પણ શાશ્વત અને સનાતન છે.
હમ હમ.
અને આ જે પ્રકૃતિના તત્વો જે છે, એ પ્રકૃતિ જે ત્રીજું જે પેરામીટર છે પ્રકૃતિ છે, એ પ્રકૃતિના તત્વો પણ અનાદિ અવિનાશી છે.
હા હા. અચ્છા.
એ કઈ રીતે છે એ સાયન્સના આધારે પણ આપણે થોડું સમજી શકીએ એમ છે કે સાયન્સની અંદર પણ એમ કહેવામાં આવે છે, હું પણ સ્કૂલમાં હતો ત્યારે મેં આ બધા સિદ્ધાંતો ભણેલો, જેને law of conservation of energy અને law of conservation of matter. એની અંદર એમ કહેવામાં આવ્યું છે કે matter cannot be created, matter cannot be destructed also, but matter can be transform from one form to another form.
અચ્છા. Another form. હમ
એટલે ન તો પદાર્થનું સર્જન થઈ શકે છે કે ન પદાર્થનું નાશ થઈ શકે છે, પણ એનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તન શક્ય છે.
હમ હમ હમ. અચ્છા. હમ હમ
આટલી વાત કરી. એવી રીતે એનર્જીની બાબતમાં એમ કહ્યું કે એનર્જી કેનોટ બી ક્રિએટેડ અને એનર્જી કેનોટ બી ડિસ્ટ્રોયડ.
હમ હમ
એનર્જીનું પણ ઉપાર્જન ન થઈ શકે, એટલે સર્જન ન થઈ શકે અને એનર્જીનો નાશ પણ ન થઈ શકે.
હમ હમ. ચોક્કસ. હમ હમ.
અનાદિ સમયથી આ પ્રકૃતિના જેમ આત્મા અનાદિ સમયથી છે અને પરમાત્મા પણ અનાદિ સમયથી છે અને અનંત સુધી તેમનું અસ્તિત્વ જળવાઈ રહેવાનું છે, તો પ્રકૃતિના તત્વો પણ અનાદિ અવિનાશી છે.
છે જ. હા હા. હમ હમ
આમાં કોઈક આર્ગ્યુમેન્ટ એવું કરી શકે કે આઇન્સ્ટાઈને પછી એક એવું સંશોધન કર્યું છે કે matter can be converted into energy અને energy can be converted into the matter, આવી વાત કરી છે.
હમ હમ. અચ્છા. હમ હમ હમ. Matter. અચ્છા.
અને એણે એક ઇક્વેશન પણ આપ્યું, energy is equal to mass into the c square, એટલે velocity of light, c is a velocity of light.
હમ હમ.
આ એક રિલેશન પણ એને આપ્યું કે કંઈક ચોક્કસ એમાઉન્ટની મેટર જો ડિસ્ટ્રક્ટ કરી દેવામાં આવે તો એનું કન્વર્ઝન પછી એનર્જીમાં થાય છે અને કેટલી તમને એનર્જી મળશે, એવું એક સમીકરણ પણ આઇન્સ્ટાઈન આપણને આપ્યું છે.
આપેલું છે. અચ્છા. આપ આપનો અમૂલ્ય સમય લઈને અહીં આવ્યા તે બદલ આપનો આભાર.
નમસ્કાર.